નમસ્કાર, હું હિના, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું. સમાચાર જોઈએ મહત્વના વિસ્તારથી. આંગણવાડી દ્વારા બાળકને ખોટી જગ્યાએ મૂકવાથી ઇન્ફેક્શન થતાં બાળક થયું પરેશાન. ભરતનગર આંગણવાડીમાં એક બાળકને ખોટી જગ્યાએ રસી મુકાવાથી ઇન્ફેક્શન થતાં નાનું એવું જીવ ખૂબ જ હેરાન થયું હતું. મળતી વિગતો અનુસાર ભરતનગર આંગણવાડીમાં એક બાળકને પાછળના ભાગે દેવાની રસી સાથળ પર આપી દેવામાં આવી હતી, જેને લઈને બાળકને ઇન્ફેક્શન થયું હતું. આંગણવાડીમાં બાળકના વાલી દ્વારા જાણ કરવામાં આવતા આવું થાય તો જ બાળકને રસી લાગી એવું કહેવાય જેવા ઉઘડિયા જવાબ આપી તેઓને ટાળી દીધા હતા. ત્યારબાદ 15-20 દિવસ બાદ પણ જ્યારે બાળકને સરખું ન થયું ત્યારે આરોગ્ય કેન્દ્રના ડૉક્ટરને દેખાડવામાં આવતા ડૉક્ટરે પણ મોટા બાળકોને દેવામાં આવતી દવાનો ડોઝ આપી બેદરકારી દાખવી હતી. ત્યારબાદ પ્રાઇવેટ હોસ્પિટલમાં દેખાડવામાં આવતા ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું કે આ રસી ખોટી જગ્યાએ મૂકી હોવાથી બાળકને ઇન્ફેક્શન થયું છે, જેના કારણે તેને મોટો ફોડલો પડી ગયો છે અને ફોડલાને ચેકો મારી કાઢવામાં આવ્યું હતું અને બાળકને આના કારણે ખૂબ જ પરેશાન થવું પડ્યું હતું. આ બાળક 15થી 20 દિવસ સતત હેરાન પરેશાન થયું હતું. તો હવે આ વિષયની જવાબદારી કોની? આંગણવાડી કર્મચારીની કે પછી ડૉક્ટરની બેદરકારીની?
તમારું નામ?
ધર્મિષ્ઠાબેન બનીશિંગભાઈ જાદવ.
બેન, ક્યાં રહેવાનું ને શું થયું છે?
ભરતનગર, યોગેશ્વરનગર સોસાયટી. મારા બાળકને આંગણવાડીમાં લઈ ગઈ હતી રસી દેવા. બે અહીંયા સાથળે દેવાય, એક અહીંયા ખંભે આપી અને એક બોલ એક પીવરાવી એમ. તો બે અહીંયા સાથળે દેવાની હોય એની બદલે એક હરખી દીધી, એક હાથે દીધી અને એક પીવરાવી અને એક પાછળ અહીંયા પગે આપી દીધી છે. પછી અમે આંગણવાડીમાં ગયા અને એમ કીધું કે આ પગે શું થયું છે? તો કે આવું તો થાય જ તે, તો જ કહેવાય કે રસી થઈ, લાગુ પડી ગઈ એમ.
કેમેરામેન ઝહીર પઠાણ સાથે reporter Firoz Malek, ABC news Gujarat, Bhavnagar.